બ્રિજમાં આગળ વાત કરીએ તો અમૂલ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. અમૂલની ચૂંટણીમાં Anand બેઠક પર ભાજપની જીત થઈ છે. ભાજપના કાંતિભાઈ સોઢા પરમાર વિજય થયા છે. કાંતિભાઈ સોઢા પરમારને મળ્યા છે 95 મત અને બીજી તરફ પેટલાદ બેઠક પર ભાજપના બીના પટેલની પણ જીત થઈ છે. માતર અને કઠલાલ બેઠક પર ભાજપના કબજે આવી છે. માતર બેઠક પરથી ભાજપના ભગવતસિંહ પરમારનો વિજય થયો છે. કઠલાલ બેઠક પર ઘેલાજી ઝાલાની જીત થઈ છે. તો બીજી તરફ બોરસદ બેઠક પર કોંગ્રેસની જીતના સમાચાર સામે આવ્યા. કોંગ્રેસના રાજેન્દ્રસિંહ પરમારનો 52 મતથી જીત થઈ છે, એટલે કે તેમના પણ વિજયના સમાચાર અહીંયા. અને બીજી તરફ કપડવંજ બેઠકની વાત કરીએ તો કપડવંજ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનો વિજય થયો છે. કોંગ્રેસના ભૂરાભાઈ સોલંકીનો 11 મતથી વિજય થયો છે. અમૂલમાં કોંગ્રેસના 2 ઉમેદવારોનો વિજય થયો છે અને અમૂલમાં ભાજપના 10 ઉમેદવારોનો વિજય થયો છે. એક વ્યક્તિગત બેઠક પર પણ ભાજપનો વિજય થયો છે. અમૂલમાં ભાજપનું સંખ્યાબળ હવે કુલ 11 છે. તો જે રીતે આજે સવારથી જ મતગણતરી કરવામાં આવી રહી હતી અને એક બાદ એક જે રીતે પરિણામો સામે આવ્યા છે, ભાજપનો ભગવો લહેરાયો છે. એક વ્યક્તિગત જે બેઠક હતી તેમાં પણ ભાજપનો વિજય થયો છે અને બીજી તરફ ભાજપનું હવે કુલ સંખ્યાબળ 11 ઉપર પહોંચી ગયું છે. ત્યાં ઉત્સવનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. અમૂલ ડેરી નિયામક મંડળીની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. મોટાભાગની જે બેઠક હતી ત્યાં ભાજપનો વિજય થયો છે. અમૂલ ચૂંટણીમાં આનંદની લાગણી અત્યારે અહીંયા જોવા મળી રહી છે. ભાજપના કાંતિભાઈ સોઢા પરમાર વિજય થયા છે અને બીજી તરફ બેઠકોની પણ વાત કરી, કાંતિભાઈ સોઢા પરમારને 95 જેટલા મત મળ્યા છે. પેટલાદ બેઠક પર ભાજપના બીના પટેલ તેમને પણ ત્યાં જીત મળી છે અને બીજી તરફ માતર અને કઠલાલ બેઠક પર પણ ભાજપના કબજે આ બંને બેઠક આવી હોય તેવી પણ હાલ પ્રાથમિક માહિતી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવેશ રાજપૂત આપણી સાથે લાઈવ જોડાયા છે આણંદથી. ભાવેશ, કેવો માહોલ અત્યારે ત્યાં જોવા મળી રહ્યો છે? એક બાદ એક બેઠકના જ્યારે પરિણામો સામે આવ્યા છે, મોટા ભાગની બેઠક એ ભાજપના ફાળે ગઈ છે.
વાત કરવામાં આવે તો અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં જે રીતે પરિણામો સામે આવ્યા, 8 બેઠકો અને એક વ્યક્તિગત સભાસદ, કુલ 9 બેઠકો હતી જેની મતગણતરી હાથ ધરવામાં આવી હતી. જેમાંથી વાત કરીએ તો 2 જે બેઠકો છે તે કોંગ્રેસના ઉમેદવારના ફાળે ગઈ છે, બાકીની જે બેઠકો છે તે ભાજપના ફાળે ગઈ છે. એટલે કે કુલ જે 13 બેઠકો હતી જેમાંથી 4 બેઠકો ઉપર ભાજપના જે ઉમેદવાર છે તે બિનહરીફ થયા હતા અને અન્ય જે બેઠકો પર મતગણતરી થઈ અને તેમાં વિજેતા થતાની સાથે જ જે ભાજપના ઉમેદવારો છે તેમનામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને વાત કરવામાં આવે તો અલગ અલગ જે રીતે બેઠકોમાં પરિણામો સામે આવી રહ્યા છે તેને જોતા ચોક્કસથી કહી શકાય કે આ વખતની નિયામક મંડળની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉમેદવાર ઉપર ભરોસો મૂકવામાં આવ્યો હતો તે ઉમેદવાર જીત્યા છે. અને અત્યારે હાલ પણ અમૂલ ડેરીની બહાર જે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ખાસ કરીને સાંસદ સભ્યો, ધારાસભ્યો અને અનેક આગેવાનો, નેતાઓ છે તે અત્યારે આવી પહોંચ્યા છે અને ઉમેદવારોને જે ખુશી છે તે ખુશી લોકો સાથે શેર કરી રહ્યા છે, કારણ કે જે મત મળ્યા છે તે મતના કારણે તેઓ વિજેતા થયા છે. અને આગામી દિવસોમાં હવે પશુપાલકો માટે, ખેડૂતો માટે કેવા રીતની કામગીરી કરી શકાય, તેમને કઈ રીતે બોનસ વધારી શકાય, તેમને કઈ રીતે લાભ મળી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવશે અને બોડી પણ નક્કી કરવામાં આવશે. ચેરમેન, વાઇસ ચેરમેન કોણ રહેશે? વિપુલભાઈ પટેલ છે કે જેઓ અત્યાર સુધી અમૂલ ડેરીના ચેરમેન હતા, પરંતુ હવે આ બોડી નવી થશે કે પછી તેમને જ રિપીટ કરવામાં આવશે તે પણ એક મોટો સવાલ છે. આ તમામ બાબતોને લઈને જે રીતે માહિતી અત્યાર સુધીમાં સામે આવી અને હવે આગામી દિવસોનું જે પ્લાનિંગ રહેશે તે જોતા ચોક્કસથી કહી શકાય કે ભાજપની જે નવી પેનલ આ ચૂંટણીમાં જીતી છે તે નવી પેનલમાં હવે જે વાઇસ ચેરમેન, ચેરમેન કે પછી અન્ય જે હોદ્દાઓ છે તે કોને આપવામાં આવશે તેના ઉપર સૌની નજર રહેશે. અમૂલ ડેરીની વાત કરીએ તો એશિયાની સૌથી મોટી ડેરી છે. હવે તે ડેરીમાં જે રીતે નિયામક મંડળની ચૂંટણી દર 5 વર્ષે યોજાતી હોય છે અને આ વખતની ચૂંટણીમાં વાત કરીએ તો ભાજપની પેનલ જીતી છે. લાંબા સમયથી કોંગ્રેસની પેનલ જીતતી આવતી હતી અને છેલ્લા 2-2.5 વર્ષથી ભાજપ દ્વારા એમના ઉમેદવારો ઊભા રાખવાના શરૂ કરવામાં આવ્યા અને અત્યારે હાલ પણ જે રીતે અત્યારે આપણે વાત કરીએ તો ઇન્ચાર્જ જે ચૂંટણીના અજયભાઈ બ્રહ્મભટ્ટ તેમની સાથે વાત કરીશું. અજયભાઈ, આ ચૂંટણી ખૂબ જ રસપ્રદ રહી અને ભાજપ માટે ખૂબ જ મોટી વાત છે કે તેમના જે ઉમેદવારો છે મોટાભાગે જીતી ગયા છે.
78 વર્ષથી કોંગ્રેસ આ ડેરીમાં શાસનમાં રહી અને એ લોકોએ જ લડાવી. પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ સાહેબ અને CR Patil સાહેબના નેતૃત્વમાં આ ચૂંટણી આપણે લડી રહ્યા છે. વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કે જેમણે વિશ્વના તાકાતવાર દેશોને પશુપાલકોનું નુકસાન કરતી યોજનાઓને રોકી અને આ દેશમાં પશુપાલકોનું હિત જાળવવાનું કામ કર્યું હોય, ત્યારે એમના નામ સાથે આ ચૂંટણી લડવાથી 13માંથી 13 સીટ નહીં મેળવી શકવાનો અમને રંજ છે. જે 2 સીટ ગઈ છે અમે ખૂબ જ પાતળી સરસાઈથી હાર્યા છે, પરંતુ જે 11 સીટો અમે જીત્યા છે એ ખૂબ મોટા માર્જિનથી જીત્યા છે. એટલે કુલ મળીને જોવા જઈએ તો 90% કરતાં પશુપાલક મતદારોએ ભારતીય જનતા પાર્ટીનો સાથ આપ્યો છે. આવનારા દિવસોમાં અમે સંકલિત થઈને પશુપાલકો વચ્ચે જઈને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારનો સહયોગ લઈને એક સંકલનની વ્યવસ્થા ઊભી કરી પશુપાલકોને વધુમાં વધુ ફાયદો કરવા માટે પ્રયત્ન કરશું. સૌને સાથે લઈને કામ કરીશું. પણ દુઃખની વાત મને એ છે કે જેમ દેશમાં જનતાને ભ્રમિત કરવાનું કામ કોંગ્રેસ કરી રહી છે, એમ ડેરીમાં પણ કોંગ્રેસે અમૂલ ડેરીની પ્રતિષ્ઠાને નુકસાન કરવાનું કામ કર્યું. પાયા વિહોણા આક્ષેપો લગાવી અને ડેરીનો વિશ્વાસ પશુપાલકોને ઉઠી જાય એવા પ્રયત્નો કર્યા. એ સંઘર્ષમય વાતાવરણની વચ્ચે અમે નરેન્દ્રભાઈની યોજનાઓ, નામ અને અમારા સંકલ્પોને લઈને ગયા. અમારા CR Patil સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો એક જ સંકલ્પ છે કે કેમ કરીને પશુપાલકોનું જીવન વધુમાં વધુ સમૃદ્ધ બને. સહકારથી સમૃદ્ધિના આ ઉદ્દેશ પર પશુપાલકોએ મોહર મારી છે. આવનારા દિવસોમાં અમારું બોર્ડ બન્યા બાદ નિયામક મંડળના સૌ સભ્યો પહેલા 100 દિવસનું રિપોર્ટ કાર્ડ રજૂ કરશે, પશુપાલકોને મળશે, ડેરીનો પ્રવાસ કરશે, ડેરી સહિત બધા જ જે પણ મુદ્દાઓ છે, પ્રશ્નો છે, એને સંકલિત કરીને ડેરીમાં લાવી અને એને હલ કરવાનો પ્રયત્ન કરશે.
ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં ચેરમેન, વાઇસ ચેરમેન તેની પણ નિમણૂક કરવામાં આવશે, એ પ્રક્રિયાને કઈ રીતે જુઓ છો?
ભારતીય જનતા પાર્ટીમાં આવા સર્વોચ્ચ નિર્ણયો માત્ર ને માત્ર અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનથી લેવામાં આવતા હોય છે. કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ, અમારા પાટીલ સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો વિષય છે. એ જે નામ આપશે એ બધા નિયામક મંડળના લોકો સ્વીકારશે.
તો જે રીતે અજયભાઈએ પણ જણાવ્યું કે આગામી દિવસોમાં જે પણ નિર્ણય લેવામાં આવશે તે તમને જણાવવામાં આવશે, એટલે કે ચેરમેન, વાઇસ ચેરમેનના હોદ્દા ઉપર કોને મૂકવામાં આવશે તે પણ જોવાનું રહ્યું. જી.
બિલકુલ ભાવેશ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો અત્યારે આણંદમાં જે જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે, મોટાભાગની એ બેઠકો ભાજપના કબજે ગઈ છે. અમૂલ ડેરીની ચૂંટણીમાં વ્યક્તિગત સભાસદની જીત. વ્યક્તિગત સભાસદ વિજય પટેલે tv13gujarati સાથે ખાસ વાતચીત પણ કરી છે. છેલ્લા 45 વર્ષથી હું ડેરી સાથે સંકળાયેલો છું, વિજય પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. વ્યક્તિગત સભાસદ માટે અગાઉ બે વાર પ્રયાસ કર્યા હતા, આજે અંતે મારો વિજય થયો છે. પશુપાલકોને વધુમાં વધુ લાભ મળે તેવા પ્રયાસો હવે કરવામાં આવશે.
Anand ડેરીમાં, અમૂલ ડેરીમાં આવેલી નિયામક મંડળની ચૂંટણીમાં આજે મતગણતરી થઈ અને સૌથી પહેલા વાત કરીએ તો વ્યક્તિગત સભાસદની જે મતગણતરી પૂર્ણ થતાની સાથે જ વિજયભાઈ પટેલ છે કે જેમનો વિજય થયો છે. આપણે સીધા તેમની સાથે વાત કરીશું. વિજયભાઈ, વ્યક્તિગત સભાસદની ચૂંટણીમાં આજે મતગણતરીમાં આપનો વિજય થયો છે. આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને તમે કઈ રીતે જુઓ છો અને આપનું જે સભાસદ વ્યક્તિગત છે તે કઈ રીતે હોય છે?
સભાસદ વ્યક્તિત્વમાં મેં અગાઉ કહ્યું તેમ કે વ્યક્તિગત રીતે આ સંસ્થાને રજિસ્ટ્રેશન કરવામાં આવેલી 51 શેરમાંથી, એમાં મારા પિતાશ્રીનો શેર હતો અને એમની હયાતીમાં મારી વારસાઈ થયેલી 1980માં, ત્યારથી હું સભાસદ છું. મોટા મોટા વડીલોએ જ્યારે ત્યારે આ સંસ્થામાંથી મોહન કાકા છે કે બાબુભાઈ જસભાઈ છે, ઈશ્વરભાઈ ચાવડા સાહેબ છે, એ બધા સિનિયર માણસોએ પણ આમાં વહીવટમાં આવી ચૂક્યા છે. મનુભાઈ ડાયાભાઈ પણ છે, રામસિંહભાઈ પરમાર પણ છે. એ લોકોના વોટ આપવા માટે પણ હું જોડે રહેતો હતો અને સહકારી સંસ્થામાં હું ઘણા વખતથી જોડાયેલો છું. 1975થી હું રાજકારણમાં હતો. પંચાયતથી મળી અને છેક સ્ટેટ લેવલ સુધીની કોઓપરેટિવમાં અને પંચાયત વિભાગમાં મેં પદ પ્રાપ્ત કરેલા છે. અને કોઓપરેટિવમાં ઘણી જગ્યાએ ગુજકોમાસોલ, ખેતી બેંક, પાણી પુરવઠા બોર્ડ કે પછી શિક્ષણ ક્ષેત્રમાં પણ હું બોર્ડમાં રહેલો છું. તાલુકા સંઘ, જિલ્લા સંઘ અને એપીએમસીમાં બધે પણ અત્યારે પણ છું અને અગાઉથી પણ હતો. 45 વર્ષની કામગીરીમાં આજે મને આ સંસ્થામાં પહેલી વાર તક મળી છે. કુલ 7 મત હતા, એમાંથી 4 મતો મને મળ્યા અને 3 મતો મારા હરીફ ઉમેદવારને મળ્યા, જેથી મારું નામ આજે ડિક્લેર થયું છે. એ આજે હું એવી રીતે ગૌરવ અનુભવું છું કે મને આ તક મળી છે, તો મારો જે અનુભવ છે કોઓપરેટિવનો, એ અનુભવને હું વેગ આપવાનો પ્રયત્ન બને એટલો આમાં શુદ્ધતાથી વર્તાય એવો પ્રયત્ન કરીશ.
ખાસ કરીને આગામી સમયમાં પશુપાલકો માટે આપણે કઈ રીતે કામ કરીશું, તેમને વધુમાં વધુ લાભ મળે એ માટે?
હા, દિવસે દિવસે પશુપાલકોને પણ મોંઘવારી અને જે કંઈ ખવડાવવાનું કે માવજત કરવાનું કે દવા કરવાનું વગેરેમાં મોંઘું થતું જાય છે. એને બેલેન્સ કરવું જોઈએ, કારણ કે ખેડૂતો આખરે પશુપાલકો જે મહેનત કરે છે ને એ મહેનત બહુ ઉત્તમ અને પરિશ્રમવાળી હોય.